બ્લાસ્ટને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. આતંકીઓનો છવ્વીસમી જાન્યુઆરીએ હુમલાનો પ્લાન હતો. આતંકીઓએ લાલ કિલ્લાને નિશાન બનાવ્યો હતો. મુઝમ્મિલ અને ઉમરે લાલ કિલ્લા પર રેકી કરી હતી. આતંકી ડોક્ટર મુઝમ્મિલની પૂછપરછમાં મોટા ખુલાસા થયા છે. તપાસ એજન્સીઓએ ડોક્ટર મુઝમ્મિલની પૂછપરછ કરી હતી. તો છવ્વીસમી જાન્યુઆરીએ મોટા હુમલાનું આ કાવતરું હતું, પણ આ કાવતરું શરૂ કરે કે પછી તેમનો ઉદ્દેશ પાર પાડે પહેલા જ આ તમામની ધરપકડ કરી લેવામાં આવી, આ તમામને પકડી લેવામાં આવ્યા છે. ડોક્ટર મુઝમ્મિલની પૂછપરછમાં મોટા ખુલાસા, રેકી પણ કરવામાં આવી હતી લાલ કિલ્લાની. દિલ્હી બ્લાસ્ટને લઈને આ સૌથી મોટા સમાચાર. આતંકી ડોક્ટર મુઝમ્મિલ, જેની પૂછપરછમાં ખુલાસો થયો છે. છવ્વીસમી જાન્યુઆરીએ હુમલાનો પ્લાન હતો. આતંકીઓએ લાલ કિલ્લાને નિશાન બનાવ્યું હતું. મુઝમ્મિલ અને ઉમરે લાલ કિલ્લા પર રેકી પણ કરી હતી. ઉમર એ જ વ્યક્તિ કે જે આઈ ટ્વેન્ટી કાર ચલાવી રહ્યો હતો જેમાં બ્લાસ્ટ થયો. તો હજુ વધારે નવા ખુલાસા થવાની પણ સંભાવના છે, પણ દિલ્હી બ્લાસ્ટને લઈને અત્યારના આ સૌથી મોટા સમાચાર. આતંકીઓનો છવ્વીસમી જાન્યુઆરીએ હુમલાનો પ્લાન હતો. આતંકીઓએ લાલ કિલ્લાને નિશાન બનાવ્યું અને આજે બ્લાસ્ટ થયો એ પણ લાલ કિલ્લા પાસે જ થયો હતો.